પોરબંદરમાં યોજાયેલ કલા મહાકુંભમાં પારાવાડા હાઈસ્કૂલના 40 છાત્રોએ વિવિધ કૃતિમાં ભાગ લીધો હતો. ત્યારે આ વિદ્યાર્થીઓએ તલવાર રાસ અને લોકગીત સહિતની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. બેડા વિસ્તારમાં સ્વર્ગસ્થ પીએસએમ ઠકરાર હાઈસ્કૂલના 40 જેટલા છાત્રએ જુદી જુદી કૃતિમાં ભાગ લઈ પોતાનું કૌશલ્ય દર્શાવ્યું હતું. પોરબંદરમાં તાલુકા કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન માધવાણી કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પારાવાડા હાઈસ્કૂલના 40 જેટલા છાત્રએ તલવાર રાસ, ટ્રેડિશનલ ગરબા, નિબંધ, વક્તૃત્વ અને તબલાવાદન તથા લોકગીત જેવી સ્પર્ધામાં છાત્રોએ પોતાની કલા રજૂ કરી હતી. આ સ્પર્ધામાં શૌર્યથી ભરપૂર તલવાર રાસ સાથે મનમોર બની થનગાટ કરે એ ગીત દ્વારા રજૂ થયેલા રાસે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય એન.એમ. ડોડિયાના માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષિકા સંધ્યાબેન ભાલિયા, ભાવનાબેન શિંગરખિયા, રોશનીબેન પ્રજાપતિ, નીરુબેન ગોસ્વામી તેમજ આર.કે. બાલસ તથા ભાવિનભાઈએ જહેમત ઉઠાવી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.